રખડતા ઢોર મુદ્દે સદંતર નિષ્ફળ નીવડેલી ભુજ નગરપાલિકા હવે સંવેદનહીન બની.
મારું નામ ભાવેશ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા વિભાગ સંયોજક.
હજી આજે બનાવ બન્યો છે, અત્યારે શું બનાવ બન્યો છે?
બનાવ અત્યારે દાદુપીર રોડ ઉપરથી એક ફોન આવેલો કે ગાય ગટરની ચેમ્બરમાં અંદર પડી ગયેલ છે અને દેવ થઈ ગયેલ છે. તો તાત્કાલિક ગૌરક્ષકો, ગૌરક્ષાની ટીમ, તમામે તમામ મિત્રો બધા ત્યાં પહોંચી ગયા.
ગાય ગાય પાછળ કેનું અને જે મૃત્યુ થયું છે એના પાછળ કોની જવાબદારી છે?
ગાયની મૃત્યુ આ અવારનવાર બનાવ બનતા જ રહે છે. આ મહિનાની અંદર ત્રણ, એક મહિલા આશ્રમ ચોકડી, એરપોર્ટ રોડ અને આ ત્રીજો આ બનાવ. એમાં મહિલા આશ્રમ ચોકડીની જે ગટરની ચેમ્બરમાંથી કેમ કેમ કરીને અઢી એક કલાકનો રેસ્ક્યુ ઓપરેશન કરીને જીવિત બહાર કાઢેલ અને આ બે ગાય દેવ પામેલ છે અને તમામે તમામ જવાબદારી નગરપાલિકાના તંત્રની છે.
શું કારણ હોઈ શકે? આ ગાયનું મરવાનું કારણ શું હોઈ શકે?
બસ પાણી, ગટરનું પાણી પીવાથી અને ખાડામાં પડવાથી.
નગરપાલિકાની શું બેદરકારી છે?
ચેમ્બરો ખુલી છે, તમામે તમામ જગ્યા ઉપર ચેમ્બરો ખુલી છે અને ચેમ્બર ખુલ્લું ખુલવાના કારણે ગૌવંશ અંદર પડે છે અને મૃત્યુ પામે છે.
આપનું તો શું હવે માંગ છે તમારી?
બસ આનામાં માંગણી મારી એ જ છે કે તાત્કાલિક ધોરણે જેટલી ગાયો પણ મરી છે તેની તાત્કાલિક ધોરણે સમજી લો કે જે પણ વ્યક્તિ જવાબદાર છે આમાં નગરપાલિકાના, તેની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ માંગ છે.
આજનો શું તમારો વિરોધ છે આજનો?
બસ આજનો વિરોધ જ છે. નગરપાલિકાની ઓફિસની બહાર અમે જે ગૌવંશ દેવ થયેલ છે તેને અહીંયા રાખી અને અમે આખી રાત અહીંયા રામધૂન બોલાવશું.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.